નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ તમે જોઈ રહ્યા છો, આ નેનો હુમિક, જે આપણે ચોખા હલકી ક્વોલિટીના ચોખા હોય એ બાફી અને ઓછામાં ઓછા 48 કલાક એને વાસી થવા દેવાના, પડ્યા રહેવા દેવાના, ખુલ્લેમાં દાટવાના નથી. આમાં ખુલ્લામાં રાખી ઢાંકીને, કપડું ઢાંકીને એકવાર મૂકી દેવાના. 48 કલાક કેડે એટલા વાસી બની જાય કે તમે એની અંદર જોઈ શકો છો ખીર જેવું બની જાય છે. એટલે એની અંદર વાસી બને એટલે પુષ્કળ પ્રમાણની અંદર જીવાત બને છે અને એ જીવાત આપણે જમીનમાં બહુ સારી રીતે ઉપયોગી થાય છે, જે મૂળનો વિકાસ કરે છે. ગમે તે પાક હોય એમાં તમે પિયત સાથે આપો એટલે મૂળનો ગ્રોથ બહુ વધે. જો મૂળનો ગ્રોથ વધે એટલે છોડ ઓટોમેટિક વધે આપણો. તો એને કઈ રીતે પિયતમાં દેવું એ હું તમને દર્શાવું છું. હવે આપણે આ એક ડબ્બાની અંદર બનાવેલા છે ચોખા, 2 કિલો બાફા હતા. તો એ કેટલા વીઘામાં પાવાના? 2.5 વીઘાની અંદર પાવાના. પણ કઈ રીતે? જો તમે જીવામૃત બનાવેલું હોય તો જીવામૃતની અંદર 200 લીટર બેરલમાં આ ડબ્બો તમારે એડ કરી દેવાનો, અથવા આંકડાનો દ્રાવણ બનાવેલું હોય, આંકડાનો બોળો, તો આંકડાના બોળાની અંદર તૈયાર થઈ ગયેલા બોળાની અંદર પણ તમે 2 કિલો ચોખા બાફી અને વાસી થવા દઈને પછી નાખી શકો હો. તો કઈ રીતે નાખવા એ તમને દર્શાવું. આંકડાનો બોળો આપણે તૈયાર છે, એની અંદર એ 2 કિલો ચોખા બાફેલા અગાઉ 48 કલાક પહેલાંના છે, વાસી થઈ ગયેલા, એ ચોખા આપણે એની અંદર એડ કરવાના. તમારે લગ્ન પ્રસંગમાં કોઈ પણ વધેલા દાળ ભાતના ચોખા હોય તો એ પણ હાલે છે. આપણે ફેંકી દેતા હોય છે ઘણા લોકો, તો એ પણ તમે લઈ શકો છો. 2 દિવસ પડ્યા રવા દઈ અને પછી આની અંદર એડ કરી શકો છો. જીવા અમૃત હોય અથવા આંકડાનું દ્રાવણ બનાવેલું હોય એમાં આ રીતે નાખી શકો છો. અને 2 કે 3 દિવસ વધારે પડ્યું રહે એટલે એ હાવ કમ્પોઝ થઈ જાય છે અંદર. પછી તમે પિયતમાં દઈ શકો અથવા તમે છંટકાવ પણ એનો કરી શકો. તો હાલ કપાસ અત્યારે ઘણા ગળા હમાણા થઈ ગયા, મોટા કપા થઈ ગયા છે. તો હવે તમે એમાં 2થી 2.5 લીટર આંકડાનું દ્રાવણ છંટકાવ કરી શકો છો એક 15 લીટર પંપની અંદર. તો આ રીતે આપણે એની અંદર આંકડાના દ્રાવણમાં એડ કરી નાખ્યું. ત્યાર પછી આને વ્યવસ્થિત સરખાઈ હલાવી નાખવાનું છે, એટલે બધું એકમેક થઈ જાય. અને ઓછામાં ઓછું 2 કે 3 દિવસ હજી એને કમ્પોઝ થવા દેવું, એટલે ચોખાનું દ્રાવણ ક્લિયર એની અંદર એડ થઈ જાય.
તો આ છે આપણે ગાય આધારિત ખેતી, જે સારામાં સારું રિઝલ્ટ આપે છે. આંકડાનો બોળો, એમાં તમે ચોખાનું દ્રાવણ એડ કરો તો આંકડાનો બોળો, જીવામૃત, ઘન જીવામૃત, ગૌકૃપા અમૃતમ, બેક્ટેરિયા, વેસ્ટ ડિકમ્પોઝ કે પછી અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર કે ફૂગનાશકની ઘણી બધી દવાઈઓ. આ કોઈ પણ વિડીયો તમારે જોવા ન અનુકૂળ આવતો હોય તો મારી ગાય આધારિત ખેતી ચેનલ એમાં સબસ્ક્રાઈબ કરી અને એ બ્લોક ખોલો એટલે એમાં બધે વિડીયા તમને દર્શાવવામાં આવશે. જે આપણે હાલ કપા અત્યારે છે એ કપાનો પણ તમને સીન જરાક દેખાડું કે આનો રિઝલ્ટ કેવું છે. જોઈ લો દર્શક મિત્રો, હાલ જે કપાની અંદર આપણે ઊભા છે એ કપાસની અંદર આગલા 5 વર્ષથી રાસાયણિક યુરિયા કે ડીએપી કે કોઈ કેમિકલ આપણે અડાડેલું નથી, પણ માત્ર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર ગોધન ગોલ્ડ જે ખાતર ઓર્ગેનિક આવે છે હોય 100%, એમાં એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ, મરઘાનું સરક અને માછલીનો પાવડર અને ઘનજીવા અમૃત અને જૈવિક બેક્ટેરિયા, આ બધું ભેગું મિશ્ર કરી, કાજુનું ફોતરીને બધું ભેગું કરી અને જે દાણાદાર ઓર્ગેનિક ખાતર બને છે હોય 100%, જે ખાતર લેબોરેટરીમાં પણ પાસ થઈ ગયું છે કે હોય 100% ઓર્ગેનિક આવી ગયું છે. તો એના દાણા કઈ રીતે બને છે એ આપણે પાયામાં પણ વાવેલું હતું અને ત્યાર પછી ફરીને પણ એકવાર વાવેલું છે, તો એનું રિઝલ્ટ છે કે પણ આ રીતનો દાણાદાર ખાતર આવે છે, તમે જોઈ શકો છો. અને એક તમે જો આ વાવવા માંગતા હો તો મારો નંબર છે 9714064510. જો આનું 100માંથી 99% મને રિઝલ્ટ દેખાણું એટલા માટે હું આ વિડીયાની અંદર એડ કરું છું, નકર મારા વિડીયાની અંદર કોઈ જાહેરાત હું નથી કરતો. પણ આનું ઓછા ખર્ચે અને રિઝલ્ટ બહુ સારું, સારામાં સારું છે. 750 રૂપિયા બેગનો ભાવ છે અને સારામાં સારું રિઝલ્ટ તમને મળે છે. તમારી જમીન એકદમ ફળદ્રુપ રહેશે, પોષી રહેશે, અળસિયાનું પ્રમાણ વધે છે અને વળી પાછું બધી રીતે કામ આપે છે કે જે તમારે આ કપાસ છે, આ કપાસની અંદર આગલા 4 વર્ષથી આપણે ડીએપી, યુરિયા કે રાસાયણિક દવાના છંટકાવ નથી આપેલા. તો એ ખાતર જો તમે વાવવા માંગતા હોય તો મારો નંબર આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરી અને તમે પણ મંગાવી શકો છો. જો તમારે વાવવાની ઈચ્છા હોય તો એક ઠેલી અવશ્ય વાવજો. જ્યાં તમે ડીએપી વાવતા હોય ને, માનો કે 2.5 વીઘામાં ડીએપી વાવજો તો 2 વીઘાની અંદર આ અમારું એક ઠેલી ખાતર વાવજો. જો એમાં ને ઓલામાં તમને સરખું રિઝલ્ટ લાગે તો જ આગળ તમે ઓર્ડર આપજો, નકર ઓર્ડર આપતા નહીં. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો શેર, પાસને સબસ્ક્રાઈબ કરીને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.